હું હાતિમ રંગવાલા આજે અમારા કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે મોરબી સ્ટારની અંદર આપ સર્વેને welcome કરું છું. આપ જોઈ રહ્યા છો અત્યારે કે હું અને મારી વાઈફ સરસ મજાના, અત્યારે મારી વાઈફ સરસ મજાની તૈયાર થઈ છે. શું તૈયાર થઈ? ક્યાં જવાનું છે?
બીનાબેનના છોકરાના લગ્નમાં જાવશું દીકરા.
હા, તો અમારા બીનાબેન છે, એના દીકરાના મેરેજ છે આજે, તો મેરેજનું રિસેપ્શન છે આજે, તો અમે અત્યારે ત્યાં જઈએ છીએ દોસ્તો. અને સરસ મજાની તૈયાર થઈ ગઈ છે, હું એ સરસ મજાનો રેડી થઈ ગયો છું, બરોબર. તો હવે અમે અહીંયાથી બસ ગાડીમાં જશું અને પાર્ટી પ્લોટ, ક્લાસિક પાર્ટી પ્લોટની અંદર આજનું જે આખું ફંક્શન છે એ ફંક્શન આખું એટેન્ડ કરવાનું છે. અને અમે તમારા માટે આખો એક સરસ મજાનો જે વ્લોગ છે એ તૈયાર કરીએ છીએ. તો બસ અમને સપોર્ટ કરશો, અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ કરશો, અમારા વિડીયોને લાઈક આપશો અને બને તેટલો જાજો ને જાજો શેર કરશો. તો આગળ હવે બધું ક્લાસિક આપણે જે આવી ગાડીમાં બેસવું હજી થોડું એ બતાવીએ અને પછી ક્લાસિક પાર્ટી પ્લોટની અંદર આખો જે બ્લોગ છે એ આપના માટે અમે તૈયાર કરીએ છીએ, તો અમારી સાથે જોડાયેલા રહેશો. દોસ્તો, અત્યારે આ કાર છે આપણી ઇકો, અને હવે આપણે મેરેજમાં જવા માટે અહીંથી રવાના થઈ ગઈ, અહીંયાથી નીકળીએ છીએ અને આગળ જઈ અને મેં તમને જેમ કીધું કે ક્લાસિક પાર્ટી પ્લોટની અંદર આજનું જે આખું ફંક્શન છે એ એટેન્ડ કરવાનું છે. તો ત્યાંના જે બધા વિઝ્યુઅલ છે એ અમે આપના માટે લાવશું અને આખો એક સરસ મજાનો જે વ્લોગ છે એ તૈયાર કરીએ છીએ. તો વિડીયો પૂરેપૂરો જોશો, વિડીયોને સ્કીપ નહીં કરતા. આગળ પાછા મળીએ છીએ. હાલો, તો દોસ્તો, અત્યારે અમે ક્લાસિક પાર્ટી પ્લોટ પહોંચી ગયા છીએ મારા બેનના દીકરાના જે લગ્ન છે એ એટેન્ડ કરવા માટે. આ પાર્ટી પ્લોટ છે એ કેનાલ રોડ ઉપર આમ ગણાય છે. તમે રફાડિયાથી આવો તો લીલાપર ચોકડી ક્રોસ કરો એ પછી આવે છે, અને આ બાજુથી આવો તો ઉમિયા સર્કલ પછી સીધો રસ્તો તમારે લઈ લેવાનો, એટલે કેનાલ રોડ આવશે, એટલે પહેલો જ આ પાર્ટી પ્લોટ આવશે. અહીંયા આપણે અંદર પહોંચી ગયા છીએ અત્યારે. આ બારે વિશાળ પાર્કિંગ છે એ તમને અત્યારે નજરે ચડે છે. અહીંયાથી આપણો એન્ટ્રન્સ છે, અત્યારે મેઇન ગેટ એન્ટ્રી પોઈન્ટ બનાવ્યો છે. આવો આપણે અંદર જઈએ.
આજે અમે જે આ લગ્ન પ્રસંગ છે એ અટેન્ડ કરવા માટે અહીંયા આવ્યા છીએ, તો સાથે સાથે એવું વિચાર્યું કે તમારા બધા માટે એક સરસ મજાનો વ્લોગ પણ તૈયાર કરી નાખીએ અને અહીંયાની જે વ્યવસ્થાઓ છે એ તમારા બધા સુધી પહોંચાડીએ.
સ્ટેપ.
આપણે અત્યારે એન્ટ્રી પોઈન્ટમાંથી, મેઇન ગેટમાંથી અંદર આવ્યા છીએ. બંને સાઈડ સરસ મજાની વ્યવસ્થાઓ છે. અત્યારે કેમેરાની ભૂમિકા જે છે એ અમારા જગદીશભાઈ પરમાર નિભાવે છે, તો બંને તરફ કેમેરો ફેરવી અહીંયાનો જે આખો લુક છે એ તમને બધો બતાવે. લગ્ન પ્રસંગ અટેન્ડ કરીએ છીએ. મારા બેન બીનાબેન, એના દીકરાના અનિકેતના મેરેજ પ્રસંગે અમે આવ્યા છીએ અત્યારે. તો અહીંયાની જે આખી વ્યવસ્થા છે એ તમને બધું બતાવીએ. વિડીયોના માધ્યમથી જોઈ શકો છો તમે. અહીંયા બંને સાઈડ ગાર્ડન છે ને, સરસ મજાનું.
સ્ટેપ.
દોસ્તો, મહેમાનો ઘણા બધા આવી ગયા છે અત્યારે અહીંયા.
અમે મ્યુઝિક શો સ્ટેન્ડ છે.
સામે છે આખું સ્ટેજ બનાવેલું છે ઓર્કેસ્ટ્રા માટેનું. અહીંયા રાત્રે ઓર્કેસ્ટ્રાનો કાર્યક્રમ હોય એટલે અહીંયા સરસ મજાની લોન પાથરેલી છે ગ્રાઉન્ડમાં. દોસ્તો, સરસ મજાનું જે આયોજન છે એ અમારા બંને શ્રી દિનેશભાઈ જારીયા દ્વારા કરવામાં આવ્યું છે.
ફોન આવે છે. ફોન આવે.
કાપી નાખો. દોસ્તો, ધીરે ધીરે આપણે અત્યારે અંદર જઈ રહ્યા છીએ. પ્રસંગમાં આવ્યા છીએ તો તમારા બધા માટે પણ એક સરસ મજાનો વ્લોગ તૈયાર કરી લઈએ. આપ જોઈ શકો છો અહીંયા બધી વ્યવસ્થા. ઘણો વિશાળ ક્લાસિક પાર્ટી પ્લોટ છે. આપણે મંડપની અંદર અત્યારે પ્રવેશ કરી લીધો છે. જોઈ શકો છો વિડીયોના માધ્યમથી આ સજાવટ બધી અદ્ભુત કરવામાં આવી છે. મારા બંને શ્રી દિનેશભાઈએ સજાવ્યું છે સરસ મજાનું.
સ્ટેપ.
અહીંયા આખું બધું જોઈ શકો છો તમે. આખો મંડપ અત્યારે તમને વિડીયોના માધ્યમથી નજરે ચડતો હશે. જે બધા મહેમાનો છે એ પણ તમને અહીંયા અત્યારે વિડીયોના માધ્યમથી નજરે પડતા હશે.
શું છે હાતિમભાઈ?
અરે મોટા, આ અમારા બંને સાહેબ દિનેશભાઈ, જેમના સુપુત્રના લગ્ન છે. મારા બેન હિનાબેન,
આ તમારું ઘર પાવન કરી નાખ્યું મહાદેવ. હાલો ને.
કેમ છો હાતિમભાઈ?
કેમ છો? મજામાં?
પંડ્યા સાહેબ.
સારું
હા, તમારી સંસ્થા આવ્યા હતા.
સારું ને? હા હા, મને ખ્યાલ છે, ખ્યાલ છે, ખ્યાલ છે. શું કે સારું ને?
બસ શાંતિ હો, ઘણો વિશેષ આનંદ થયો છે મહાદેવ.
મેં કીધું દેખાણા કેમ નહીં? મેં કીધું હમણાં આવ્યો તો અહીંયા, એટલે બીજી વાર તો રાઉન્ડ મારું છું.
હા હા, પણ હું કદાચ સ્કૂલે નીકળી ગયો છે એવું હશે.
સારું ને?
બસ હાલ્યા રાખે છે. પછી ભાઈને ભાભીને
એમાં એવું છે કે હું એ લગ્ન પ્રસંગને આજે માણવા માટે, એમાં હાજરી આપવા માટે અહીંયા આવ્યા છીએ, તો એવું વિચાર્યું કે સાથે સાથે એક આપણો નાનો એવો સરસ મજાનો બ્લોગ પણ.
એક મિનિટ સાહેબ.
ભાઈ, એક વખત જોરદાર તાળીઓ થઈ જાય બંને માટે, આશીર્વાદ રૂપી તમારી આ તાળીઓ. આજે જ્યારે પરિવારના આંગણ આજ ખુશીનો અવસર આવેલો હોય, ખાંડેખા પરિવાર બિરાજમાન થયો હોય, ત્યારે પધારેલા સર્વે માનવંતા મહેમાનોનું ફરી ફરીથી અમો દિનેશભાઈ અને બીનાબેન વતી સ્વાગત અને અભિવાદન કરીએ. ખાંડેખા પરિવારના સંગાથે આજ પધારેલા મહેમાનો એવા ભીખુભાઈ અને ભાવનાબેન પધારેલા હોય, એમનું પણ સ્વાગત અને અભિવાદન કરીએ છીએ. થોડીક ક્ષણોમાં આપણે દાંડિયા રસની ધમાલ મચવાની હોય અને આપ જેવા સજ્જનો જ્યારે બિરાજમાન આંગણ થયા હોય ને, ત્યારે એટલું જ કહેવાનું મન થતું હોય કે વૃંદાવન વિના વનરાઈ સોની અને આપના આગમન વિના આજ અમારો પ્રસંગ સોનો. તો ફરી ફરીથી તમારા બધા જ મહેમાનોનું, સ્વજનોનું, વડીલોનું સ્વાગત અને અભિવાદન આજે બંને પરિવાર કરે છે, જારિયા પરિવાર અને ખાંડેખા પરિવાર.
આ દાંડિયા રસની સુંદર મજાની ધમાલ જે આપો માણવા રહ્યા હોય અને સાથે આપણે બધાએ રમવાનું છે. એ ખાસ ગુજરાત સૌરાષ્ટ્રની રાજકોટનું ઇન્ટરનેશનલ લેવલે એક નામ હોય, ઉમદા નામ એટલે યુનુસ શેખ અને તેમના સર્વ કલાવૃદ્ધ કલાકારો શેખ બ્રધર્સની સંગાથે આપણે રમવાનું હોય, માણવાનું હોય અને ઢોલીના ઢોલની સાથે એક તાલ અને એક તાલીની સાથે. અને ત્યારે એટલું જ કહીએ કે હોય પૂનમની રાત તમે હોય સંગાત, એવી વાત મને ગમે છે. કે હોય પૂનમની રાત તમે હોય સંગાત, એવી વાત મને ગમે છે.